કચુંબર અને ચટણી વગર તો આપણું જમવાનું અધૂરું ગણાય. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું કાચી કેરીમાંથી બનતા ત્રણ અલગ પ્રકારના કચુંબરની રેસીપી. ગરમીની સિઝનમાં આપણે જેમ બને એમ કાચી કેરીનો ઉપયોગ કરવો જોઈએ જમવાની અંદર. તો આજે આપણે એમાંથી ત્રણ અલગ પ્રકારના કચુંબર બનાવીએ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલા જોવા. સૌથી પહેલા તો આપણે કેરીની સાથે કાકડી, ગાજર અને કેપ્સિકમનું કચુંબર બનાવીએ. તો એના માટે મેં તોતાપુરી કેરી ઉપયોગમાં લીધી છે. આ કેરી પ્રમાણમાં ઓછી ખાટી હોય છે, તો જ્યારે પણ તમારે કચુંબર ચટણી બનાવવું હોય તો આ કેરીનો ઉપયોગ કરવાનો. દેશી કેરી પણ તમે લઈ શકો, પણ એમાં ખટાશનું પ્રમાણ વધારે હોય છે. તો પાણીથી એને સાફ કરી આપણે એની છાલ કાઢી લેવાની છે. અને આ જે આપણે કચુંબર બનાવવાના છે ને એની અંદર એનું જે કટિંગ છે ને એ ખાસ અગત્યનું છે. તો કેરીની આપણે છાલ કાઢી લઈએ પછી આપણે એને છીણવાની છે. અને અત્યારે મેં જે ક્વોન્ટિટી લીધી છે એમાં બેથી ત્રણ વ્યક્તિ માટે આ કચુંબર તમે તૈયાર કરી શકો. ગાજરની પણ આપણે છાલ કાઢી લઈશું. મારી પાસે અત્યારે ઓરેન્જ ગાજર છે, તમે લાલ ગાજર તમારી પાસે હોય તો એ પણ લઈ શકો છો. તો ગાજરની પણ આપણે છાલ કાઢી લેવાની છે. અને મેં દેશી કાકડી ઉપયોગમાં લીધી છે. ખીરા કાકડી પણ લઈ શકાય, પણ એમાં પાણીનું પ્રમાણ વધારે હોય છે. અને એક મેં કેપ્સિકમ લીધું છે. તો સૌપ્રથમ તો આપણે પહેલાં કેરીને છીણી લેવાની છે. તો જે મોટા કાણાવાળી છીણી હોય ને એનો ઉપયોગ કરવાનો, અને જો આવી છીણી ના હોય તો તમે કેરીને પતલી પતલી સ્લાઇસમાં કટ કરી શકો છો. આપણે જે રીતે પોટેટો ચિપ્સ બનાવીએ તો એની અંદર કટિંગ હોય ને બસ એનાથી થોડી પતલી કટ કરી શકો, અથવા આ રીતની મોટી છીણી હોય તમારી પાસે તો એમાંથી પણ છીણીને લઈ શકાય. અને કેરીને જ્યારે પણ આપણે છીણીએ તો આ આ રીતે લાંબા હાથે છીણવાની છે, જેથી એકદમ સરસ આપણને લાંબી છીણ મળે. તો કેરીને આપણે આ રીતે છીણી લઈએ અને ત્યાર પછી આપણે ગાજરને પણ સેમ એ જ રીતે છીણીશું. ગાજરને પણ આપણે લાંબુ છીણવાનું છે, આ રીતે ઊભું નથી છીણવાનું, કારણ કે આપણને લંબાઈમાં જોઈએ છે. અને તમે જો લાલ ગાજર લો તો એની વચ્ચેનો જે કેસરી ભાગ હોય એ કાઢી દેવાનો. આ જે આખા કેસરી ગાજર આવે છે એમાં જરૂર નથી પડતી. તો બસ ગાજરને પણ આપણે આ રીતે એકદમ જ સરસ લાંબી છીણમાં છીણી લેવાનું છે. કાકડી અને કેપ્સિકમ એને આપણે કટ કરીશું. કાકડીને પણ છીણીને ઉપયોગમાં લઈ શકાય, પણ એની અંદર મોઇશ્ચર એટલે કે પાણીનો ભાગ વધારે હોય તો છીણીએ તો વધારે પ્રમાણમાં પાણી નીકળે. તો કાકડીને આપણે આ રીતે વચ્ચેથી કટ કરી એની પણ બે સ્લાઇસ કરીશું અને પછી આપણે એને આ રીતે પતલી પતલી કટ કરી લેવાની છે.
તમે જો ખીરા કાકડી લો તો એની અંદર તો પાણીનું પ્રમાણ ઘણું વધારે હોય છે, તો આ રીતે તમે એને પતલી પતલી સાઇઝમાં કટ કરી લેશો તો એમાંથી વધારે પ્રમાણમાં પાણી નહીં નીકળે. તો કાકડીને પણ આપણે આ રીતે કટ કરી લઈશું અને જે કેપ્સિકમ લીધું છે એને પણ આપણે સેમ લંબાઈમાં કટ કરી લેવાનું છે. અને અત્યારે મારી પાસે ગ્રીન કેપ્સિકમ છે એટલે મેં એ લીધું છે. તમારી પાસે જો યલો અને રેડ હોય તો તમે એ પણ લઈ શકો. એનાથી પણ આપણું જે કચુંબર છે ને એ એકદમ સરસ કલરફુલ લાગે છે. તો કેપ્સિકમને પણ આપણે લંબાઈમાં પતલું પતલું કટ કરી લેવાનું છે. આ કચુંબરની અંદર એનું જે કટિંગ છે ને એ આખું થ્રેડ રૂપે એટલે કે લાંબા જાડા દોરા રૂપે કરવામાં આવે છે. બસ આ રીતે કટ થઈ જાય પછી આપણે એક બાઉલની અંદર બધી જ વસ્તુઓને ભેગી કરી લઈશું. આ સલાડ દેખાવમાં જેટલું સરસ લાગે છે ને ખાવામાં પણ એ એટલું જ સરસ છે. તમે જો હેલ્થ કોન્શિયસ હો અને ડાયટ કરતા હો તો તમે એક બાઉલ આ સલાડ ખાઓ તો તમારું પેટ ભરાઈ જાય છે. હવે એની અંદર આપણે મસાલા એડ કરીશું. જ્યારે પણ તમારે સર્વ કરવાનું હોય ને ત્યારે જ આ રીતે મસાલા નાખવાના. તો મીઠું સ્વાદ મુજબ નાખીશું. મેં હાફ ટીસ્પૂન જેટલું મીઠું એની અંદર એડ કર્યું છે. થોડું આપણે લાલ મરચું નાખવાનું છે. તો લાલ મરચું પણ અત્યારે મેં હાફ ટીસ્પૂન નાખ્યું છે અને મેં કાશ્મીરી મરચું લીધું છે એટલે કલર સરસ આવે. હવે શેકેલા સિંગદાણાને મિક્સર જારમાં મેં થોડા અધકચરા ગ્રાઇન્ડ કરી લીધા છે. તો લગભગ ત્રણ ટેબલ સ્પૂન જેટલા શિંગદાણા છે. અત્યારે એને એક મોટા બાઉલમાં કાઢી દઉં છું જેથી આપણે એને ઇઝીલી મિક્સ કરી શકીએ. અને અત્યારે જે મેં તોતાપુરી કેરી લીધી છે ને એ વધારે એકદમ જ કાચી નથી, થોડી પાકી છે એટલે એની અંદર થોડી મીઠાશ પણ છે. અને થોડા આપણે એની અંદર દાડમ એડ કરી દઈશું. તમારી પાસે દાડમ ના હોય અને ઘરમાં જો પાકી કેરી હોય તો તમે એને પણ કટ કરીને એડ કરી શકો. આપણે આની અંદર ખાંડ નથી એડ કરવાના, મીઠાશ માટે કોઈ પણ ફ્રૂટ એડ કરવાનું છે. તમે દાડમ એડ કર્યા છે. તો બસ તૈયાર કચુંબરને ફ્રીઝમાં અડધો કલાક માટે મૂકી દઈએ અને ઠંડુ સર્વ કરીએ. આ જે કચુંબર છે ને એ ઠંડુ હોય ને તો ખાવામાં વધારે સારું લાગતું હોય છે. અને તમે ઈચ્છો તો તમે આની અંદર થોડા તલ પણ એડ કરી શકો છો. હવે આપણે બનાવીએ ચણાની દાળ અને કાચી કેરીનું કચુંબર. તો એના માટે મેં અડધો કપ ચણાની દાળને લગભગ એકથી દોઢ કલાક પહેલાં પલાળીને રાખી હતી. દાળ આ રીતે હાથેથી આપણે તોડીએ તો ઇઝીલી તૂટી જવી જોઈએ, તો લગભગ કલાકથી દોઢ કલાકમાં પલળી જાય છે. અને તમારી પાસે સમય ઓછો હોય તો તમે ગરમ પાણીમાં પણ એને પલાળી શકો, તો અડધા કલાકમાં જે સરસ પલળી જશે. હવે ઇલેક્ટ્રોનિક ચોપરની અંદર આપણે એને ચોપ કરી લઈશું. તમારી પાસે આવું ચોપર ના હોય તો જે ચીલી કટર આવે છે એમાં પણ તમે કરી શકો, અથવા તો મિક્સર જારમાં કન્ટિન્યુઅસ નહીં ચલાવવાનું, મિક્સરને ચાલુ બંધ કરીને તમે એને અધકચરી વાટી શકો. આપણને એનું આ રીતનું અધકચરું વાટેલું ટેક્સચર જોઈએ છે, તો મિક્સર જારમાં મિક્સર ચાલુ બંધ કરીને કરશો તો પણ આવી રીતે થઈ જશે. મેં અત્યારે બીજી એક તોતા કેરી લીધી છે અને એની છાલ કાઢી લીધી છે. હવે આપણે એને છીણી લઈશું. તો કોઈ પણ નોર્મલ જે તમારી પાસે છીણી હોય એનાથી તમે છીણી શકો છો, કારણ કે આપણને આમાં બહુ વધારે જાડી કે પાતળી એવી કોઈ છીણની જરૂર નથી. તો તમારી પાસે ઘરમાં જે પણ હોય એનાથી આપણે કેરીને છીણી લેવાની છે. તો અડધી કેરી આપણે છીણીને ઉપયોગમાં લઈશું.
મેં અડધો કપ ચણાની દાળ લીધી છે, તો એની સામે અડધી કેરી લેવાની છે અને બાકીની જે અડધી કેરી છે ને એના આપણે નાના નાના પીસ તૈયાર કરીશું અને એમાંથી પણ આપણે એક બીજો કચુંબર તૈયાર કરવાના છે. અને આ પણ મેં તોતાપુરી જ કેરી લીધી છે અને એકદમ જ એ કાચી નથી, થોડી એ પાકેલી પણ છે, એટલે એની અંદર થોડો ખટમીઠો ટેસ્ટ હશે જે ખાવામાં એકદમ વધારે સરસ લાગે છે. અને આના પણ જે આપણે પીસ કરવાના છે ને નાની સાઇઝના જ કરી લેવાના છે. તો બસ બાકીની જે અડધી કેરી છે એને આ રીતે પીસ કરી અને હું તૈયાર કરી લઉં છું. જે ચણાની દાળ આપણે ચોપરની અંદર અધકચરી વાટી લીધી છે એની અંદર આપણે કેરીની છીણ ઉમેરી દેવાની છે. મેં અત્યારે ચણાની દાળ લીધી છે, એના બદલે તમે મગની મોગર દાળ જે પીળા કલરની દાળ આવે છે ને એ પણ લઈ શકો. એને તમે પલાળી અને પછી આ રીતે ચોપ કરીને એની અંદરથી પણ કેરીનું કચુંબર બનાવી શકાય છે. મીઠું આની અંદર સ્વાદ મુજબ એડ કરીશું. તો મેં હાફ ટીસ્પૂન જેટલું મીઠું આની અંદર એડ કર્યું છે અને દળેલી ખાંડ એડ કરીશું જેથી જલ્દીથી એની અંદર એ મિક્સ થઈ જાય. તો મેં બે ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ લીધી છે. મિક્સ કરી લેવાનું છે એને અને બસ મિક્સ થઈ જાય પછી આપણે એની ઉપર એક વઘાર કરવાનો છે. અને આ જે કચુંબર છે ને એની અંદર તમે ઈચ્છો તો લીલું મરચું થોડું ઝીણું કટ કરીને એડ કરી શકો, મેં નથી કર્યું. વઘાર માટે એક ટેબલ સ્પૂન જેટલું મેં તેલ લીધું છે અને એની અંદર મેં થોડી રાઈ અને જીરું નાખ્યા છે અને રાઈ જીરું ફૂટે એટલે આપણે એની અંદર થોડી હિંગ એડ કરી દેવાની છે અને ત્યારબાદ બે સૂકા લાલ મરચાં એડ કરી દઈશું. મેં અત્યારે જે મરચાં લીધા છે ને થોડા તીખા છે એટલે મેં લીલું મરચું નથી એડ કર્યું. તૈયાર કરેલા વઘારને આપણે કેરી અને ચણાની દાળ જે મિક્સ કરીને મૂક્યા છે એની ઉપર રેડી દઈશું અને ત્યારબાદ એની ઉપર આપણે થોડી બારીક સમારેલી કોથમીર એડ કરી દઈશું. તો કાચી કેરી અને ચણાની દાળનું આજે કચુંબર છે ને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. એને પણ તમે એકલું જ ખાઈ શકો છો, રોટલી કે ભાખરીની પણ જરૂર નથી પડતી. અને આ કચુંબર તમે બનાવીને ફ્રીઝમાં એકથી બે દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો. અને હવે બનાવીએ કેરી અને ડુંગળીનું કચુંબર. તો એના માટે આપણે એની એક ટીસ્પૂન જેટલું જીરું લઈશું અને અધકચરું વાટી લેવાનું છે. જીરું ઠંડક આપતું હોય છે એટલે આ જે કચુંબર છે એની અંદર જીરાનો ઉપયોગ કરવામાં આવે છે. ગરમીની સિઝનમાં તમને કાચી કેરી લૂ લાગવામાંથી બચાવે છે અને જીરું ઠંડક આપે છે. તો જે કેરી આપણે અડધી કટ કરી હતી એ એક બાઉલમાં એડ કરીશું અને નાની મીડિયમ સાઇઝની ડુંગળીને પણ એ રીતે કટ કરીને એડ કરી દઈશું. મરચું એડ કરીશું તો મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે વન ફોર ટીસ્પૂન જેટલું અને મીઠું પણ એડ કર્યું છે લગભગ વન ફોર ટીસ્પૂન જેટલું. મીઠું સ્વાદ મુજબ તમારે એડ કરવાનું છે અને વાટેલું જીરું એની અંદર એડ કરી દઈશું. અને મીઠાશ આપવા માટે આપણે ગોળનો ઉપયોગ કરીશું. તો ગોળને મેં ઝીણો કરી લીધો છે અને એટલે બે ટેબલ સ્પૂન જેટલો છે. મીઠાશ તમને જેટલી ગમતી હોય એટલી તમે ગોળની ક્વોન્ટિટી પ્લસ માઇનસ કરી શકો છો. મિક્સ કરી લઈએ.
આ કચુંબર તમારે સર્વ કરવું હોય એના દસેક મિનિટ પહેલાં બનાવી રાખવું, જેથી ગોળ એની અંદર સરસ ઓગળી જાય. થોડી કોથમીર એડ કરી દઈશું. તો અત્યારે આપણા કાચી કેરીના ત્રણ અલગ સ્વાદવાળા કચુંબર બનીને તૈયાર થઈ ગયા છે. તો એકવાર તમે આ કચુંબરની રેસીપી ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસ જણાવો. તમારે લખેલી રેસીપી જોઈતી હોય તો વેબસાઇટની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. તો ફરીથી મળીએ આવી જ નવી મજેદાર રેસીપીની સાથે.